શ્રાવણ માસના પ્રારંભે જ Jamnagar માં શિવ મંદિર તોડી પડાતા ભક્તોમાં ભારે રોષ ફેલાયો છે. મેઘ કોલોની પાસે જંગલેશ્વર મહાદેવ મંદિર તોડી પડાતા વિપક્ષે સવાલો ઉઠાવ્યા છે. રસ્તાની સાઈડમાં નવા મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. જો કે નવું મંદિર બને તે પહેલા જ મંદિર તોડી પડાતા શિવભક્તોમાં રોષ સાતમા આસમાને પહોંચ્યો છે. મેઘ કોલોનીથી લાખોટા તળાવ વચ્ચે નવો માર્ગ બનતો હોવાથી મંદિરને તોડી પડાયું છે.
આજે શ્રાવણ મહિનાનો હિન્દુનો પહેલો દિવસ હોય અને લાખો ભક્તોને આંખમાંથી આંસુ રેડાવાનું કામ Jamnagar મહાનગર ભાજપ શાસિત આ નગરપાલિકાએ કર્યું છે. એ મેળા કરવાની જીદના હિસાબે ક્યાંક રસ્તા ખુલ્લા કરવા પડે એના માટે થઈ અને આ Jamnagar ના ચેરમેને પાપ કર્યું છે.
અમારા તરફથી અમને કોઈ તંત્ર તરફથી કોઈ અસંતોષ નથી અને અમને પૂરો સહકાર આપેલો છે. અમે બધા ને ટૂંકમાં અમારી ધાર્મિક ભાવનાઓ સાથે અમને ઘણી બધી સહકાર મળેલું છે, એટલે અમને એ બાબતે સંતોષ છે.